આજે આપણે આપણા ગુરુકુળમાં ઉનાળામાં આપણા બધાના ઘરે લગભગ રોજે જ બનતું કાચી કેરીનું kachumber બનાવવાના છીએ અને એમાં આપણે આપવાના છે આપણા ફૂડ ગુરુકુળોનો સરસ મજાનો ટ્વિસ્ટ, જેના લીધે આનો સ્વાદ એટલો બધો વધી જશે ને કે રોજે જ બનાવીને ખાશો. તો ચાલો બનાવી લઈએ. તો અહીંયા મેં એક નંગ જેટલી તોતાપુરી કેરી લીધી છે. તોતાપુરી કેરીની ખટાશ થોડી ઓછી હોય છે એટલે એનું kachumber સરસ લાગે છે. આમાંથી આખી કેરીનો આપણે ઉપયોગ નથી કરવાનો, અડધા જેટલી કેરીની મેં આ રીતે ઝીણી ઝીણી કટકી કરી લીધી છે. એ કટકીને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે જેટલા પ્રમાણમાં આપણે કેરી લીધી હોય ને એની સામે એટલા જ પ્રમાણમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી લેવાની છે. તો એક વાટકી કેરી છે તો એની સામે એક વાટકી જેટલી જ હું ડુંગળી લઈશ, પણ બધી જ ડુંગળી અત્યારે હું નહીં લઉં. 1થી 1.5 ચમચી જેટલી ડુંગળી આપણે સાઈડમાં રહેવા દઈશું, આપણે એનો પછીથી ઉપયોગ કરવાનો છે. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો ગોળનો ગાંગડો લીધો છે, એને આ રીતે આપણે ઝીણો ઝીણો સમારી લઈશું. ગોળ અહીંયા કેટલો જશે ને એ ટોટલી તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે કેરી કેટલી ખાટી છે કે તમને કેવું ગળપણ ભાવે છે એ પ્રમાણે ગોળ તમે થોડો વધારે ઓછો કરી શકો છો. હવે આપણે આમાં છે ને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. એમાં આપણે 1/4 ચમચી જેટલો સંચળ પાવડર, 1 ચમચી ભરીને શેકેલા જીરુંનો પાવડર, સાથે અડધી ચમચી જેટલું આપણે એમાં લાલ મરચું પાવડર નાખીશું અને છેલ્લે એમાં હું 1/4 ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશ. આટલી પ્રોસેસ તો લગભગ બધાના ઘરે સેમ જ આ રીતે મસાલા જતા હોય છે, પણ હવે આપણે આમાં એક સરસ મજાનો ટ્વિસ્ટ આપવાનો છે, જે આ રૂટીનની વાનગીને છે ને એ એકદમ હટકે બનાવી દેશે. તો એના માટે અહીંયા મેં એક વઘાર્યું લીધું છે. એમાં આપણે છે ને 1 ચમચી જેટલું ફક્ત તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેલ અહીંયા આપણે ખૂબ જ ઓછું ઉપયોગમાં લેવાનું છે અને આપણે જે ડુંગળી સાઈડમાં નીકાળી હતી ને એ આપણે આમાં ઉમેરી દઈશું. એને આપણે સરસ એ ટ્રાન્સપરન્ટ થાય એટલી સાંતળી લેવાની છે. આપણે જે કાચી ડુંગળી ઉમેરી અને આ રીતે જે સાંતળીને ડુંગળી ઉમેરશું ને બંનેનો સ્વાદ કચુંબરમાં અલગ જ આવતો હોય છે. સાથે એમાં મેં 5થી 6 જેટલા મરચાંના ટુકડા લીધા છે અને 10થી 15 જેટલા આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. લીમડાનું પ્રમાણ અહીંયા આપણે આગળ પડતું રાખવાનું છે અને આ બધાને આપણે સરસ આ લીમડાના પાન ક્રિસ્પી જેવા થાય ને એટલું સાંતળી લેવાનું છે. તો અહીંયા આપણો વઘાર રેડી થઈ ગયો છે, એને આપણે આપણા કચુંબરમાં ઉમેરી દઈશું. આ જે આપણે વઘાર કર્યો ને એના લીધે જ આ કચુંબરનો સ્વાદ એકદમ સરસ આવે છે. બધું જ આપણે એકવાર બરાબર મિક્સ કરી લેવાનું છે ને આપણે જ્યારે જમવાનું હોય ને એના 2-3 કલાક પહેલાં જ આપણે આ kachumber બનાવીને મૂકી દેવાનું, જેથી જે ગોળ ને એવું ઓગળે, ડુંગળીનું જે પાણી છૂટવાનું એ બધું છૂટી જાય. એના લીધે સરસ બધું એકરસ થઈ જશે અને સરસ એ રસો થશે ને એ રસો દાળ ભાત કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. હવે આ કચુંબરને જો તમારે સ્ટોર કરવું હોય ને, તો આપણે જે ડુંગળી ઉમેરીને એ આમાં નહીં ઉમેરવાની, બાકીના બધા મસાલા આપણે સેમ કરવાના છે અને તમે એને ફ્રીજમાં આ રીતે અઠવાડિયે જેટલું સાચવી પણ શકો છો. પછી જ્યારે ખાવાનું મન થાય ને ત્યારે થોડું થોડું નીકાળી એમાં જરૂર પ્રમાણે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી તમે આ રીતે એને એન્જોય કરી શકો છો. તો kachumber આપણું રેડી છે, આપણે એને સર્વ કરી લઈએ. આમ તો આ એકદમ સિમ્પલ અને રૂટીન રેસીપી છે, પણ આમાં જે આપણે ટ્વિસ્ટ આપ્યો છે ને એના લીધે આનો સ્વાદ જોરદાર આવે છે. તો એકવાર છે ને આ રીતે બનાવીને એને ચોક્કસથી ટ્રાય કરજો ને પછી મને કહેજો કે કેવું બન્યું હતું. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.